આ જીત ખરેખર એનો યશ કોઈને આપવાનો થાય તો મારી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન આદરણીય રત્નાકરજી સાહેબને જાય છે.
અમે આવનારા દિવસોમાં જે એક એક બબ્બે મતની જે ખામી છે તેને અમે પૂરી કરીશું. અમારી લડાઈ ચાલુ રહેશે.
ભાજપની મેન્ડેટ પ્રથાની ફરી એક વખત એ જીત થઈ હોય તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ભરૂચ દૂધધારા ડેરી ચૂંટણીનું એ પરિણામ એ જાહેર થઈ ચૂક્યું છે. ઘનશ્યામ પટેલનું પુનઃ ચેરમેન બનવું ક્યાંક ને ક્યાંક એ નિશ્ચિત માનવામાં આવે છે. સમાચારોમાં આગળ વાત કરીએ સહકારથી રાજકારણની વાત. એ સહકારની જે ચૂંટણીઓ હોય છે એ પણ હવે ક્યાંક ને ક્યાંક રસપ્રદ થતી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીએ એ મેન્ડેટ પ્રથા લાવી છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપ વર્સિસ ભાજપનો એ સહકારમાં પણ એ જંગ જોવા મળતો હોય છે. એ જ રીતના હવે ભરૂચની દૂધધારા ડેરીમાં પણ ભાજપની મેન્ડેટ પ્રથાની ફરી એક વખત એ જીત થઈ હોય તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ભાજપના બાઘી મોટા ભાગે એ આ ચૂંટણીની અંદર હારી ગયા હોવાની વાત અત્યારે સામે આવી છે. ભરૂચ દૂધધારા ડેરી ચૂંટણીનું એ પરિણામ એ જાહેર થઈ ચૂક્યું છે. તમામ 15 બેઠકોના પરિણામ પણ એ જાહેર થઈ ચૂક્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ઘનશ્યામ પટેલની પેનલને 10 બેઠકો મળતા તેમની જીત થઈ છે. સાથે જ જે બાઘી ઉમેદવાર હતા અરુણસિંહ રાણાની પેનલને પણ માત્ર એક જ બેઠક મળી છે. ત્યારે 3 અપક્ષ ઉમેદવારો પણ એ આ ચૂંટણીની અંદર એ વિજય થયા હોય એવી વાત સામે આવી રહી છે. ભાજપના જ બંને દિગ્ગજો વચ્ચે સામ સામે લડાઈ થઈ હતી અને ઘનશ્યામ પટેલનું પુનઃ ચેરમેન બનવું ક્યાંક ને ક્યાંક એ નિશ્ચિત માનવામાં આવે છે. વાત કરવામાં આવે તો એમએલએ અરુણસિંહ રાણાની પેનલને ફાળે માત્ર એક બેઠક એ બિનહરીફ મળી છે. ત્યારે સાથે જ ઘનશ્યામ પટેલે મતદારોનો એ આભાર માન્યો છે. જે રીતના ભરૂચની અંદર એ મહેશ વસાવાની અપક્ષ પેનલના પણ એ 3 ઉમેદવારો છે તે વિજય થયા છે. સાથે જ વાત કરવામાં આવે તો અરુણસિંહ રાણાની પેનલને માત્ર એક જ બેઠક મળી છે. ભાજપે જેમને મેન્ડેટ આપ્યું હતું ભરૂચની દૂધધારા ડેરીની અંદર એ તેમનો વિજય થયો છે. છેલ્લા કેટલાક દિવસોથી આ ચૂંટણી ખૂબ ચર્ચામાં હતી, જ્યારે હવે વિજય થયા બાદ એ ઉમેદવારો એટલે કે ઘનશ્યામ પટેલે શું નિવેદન આપ્યું અને સામે જે હારેલી પાર્ટીના એ બાઘી જે લોકોએ આ ચૂંટણી લડી હતી તેમને હાર પછી હારનો સ્વીકાર કરીને શું કહ્યું, આવો બંને નિવેદનો સાંભળીએ.
આજનો આ ભવ્ય વિજય એ મારી ભારતીય જનતા પાર્ટીનો વિજય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ એમને મેન્ડેટ આપ્યા હતા. મેન્ડેટ આપ્યા પછી ઘણા લોકોએ થોડું વાતાવરણ ડખોરવાનો પણ પ્રયત્ન કર્યો, પણ મેન્ડેટ યથાવત રહ્યા અને આ જીત ખરેખર એનો યશ કોઈને આપવાનો થાય તો મારી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન આદરણીય રત્નાકરજી સાહેબને જાય છે. સાથે સાથે મારા દૂધ ઉત્પાદક પશુપાલકો, મારા મતદાર ભાઈઓએ પણ આટલા બધા જૂઠાણાઓ અને આટલું બધું હાઈ પ્રોફાઇલ વાતાવરણ બનાવ્યા પછી પણ અમારા નાના માણસો પર વિશ્વાસ રાખીને આ આખી પેનલને જીતાડી છે. એ યશ મારા દૂધ ઉત્પાદકો અને આ મતદાર ભાઈઓને પણ જાય છે.
વાગરા મત વિસ્તાર અરુણસિંહ રાણાનો છે, એમાંથી પણ તેમને ઝાકળો માર્યો, શું માનો?
જો ધારાસભ્ય તરીકે જે કામ કરે છે, બેંકમાં ચેરમેન તરીકે જે કામ કરે છે એ અલગ વિષય છે. સાહેબ, દૂધધારા ડેરી એના મતદારોએ અમારી પર વિશ્વાસ મૂક્યો છે અને ક્લિયર કટ મેન્ડેટ અમને પ્રજાએ પણ આપી દીધો છે કે વાગરા હોય કે જંબુસર હોય કે નર્મદા હોય.
ડિસ્ટ્રિક્ટ બેંકની પણ આવનાર સમયમાં બેંકની ચૂંટણી આવશે, શું માનો છો, કઈ રીતે હશે આપણું પણ?
જે તે વખતે અમારી પાર્ટી જે આદેશ કરશે તે મુજબ અમે આગળ વધીશું.
જે ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, અમારી વિકાસ પેનલ ના ઉમેદવારો બરાબર ફાઇટ આપી છે અને એક મતથી લઈને બબે એક મત બે મત એવી રીતે અમે ચૂંટણી હાર્યા છે. પણ અમે આવનારા દિવસોમાં જે એક એક બબે મતની જે ખામી છે તેને અમે પૂરી કરીશું. અમારી લડાઈ ચાલુ રહેશે જ્યાં સુધી દૂધ ઉત્પાદકોના જે પ્રશ્નો છે કે આખા વર્ષનો ભાવફેર આપવો, મંડળીઓને સદ્ધર કરવી, આ બધા જે પ્રશ્નો સભાસદોના છે જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી અમે પણ આવનારા દિવસોમાં પણ આ જ મક્કમતાથી લડીશું આગળ.
જિગ્નેશભાઈ, આત્મવિશ્વાસ ખૂબ હતો, ક્યાં સ્ટીમ રોલર ફરી ગયું જેવી સ્થિતિ કેમ સર્જાઈ?
સ્ટીમ રોલર તો ફર્યું ના કહેવાય, કેમ કે અમારા ઉમેદવારો એક ઉમેદવાર ટાઈમમાં ગયા છે ને બાકીના જે ઉમેદવારો છે એ એક મત બે મતે એવી રીતના અમારા ઉમેદવારો હાર્યા છે. એટલે અમે હાર્યા નથી પણ અમારી જીત જ છે. કેમ કે 17 વર્ષથી એક હતું શાસન છે, પાછલા એક ટર્મથી બિનહરીફ બોર્ડ હતું, પણ આ વખતનું Election સભાસદોના જોમ જુસ્સાના આધારે પણ અમે એવું સમજીએ છીએ કે એક મત કે બે મત એક જનાદેશ છે અને સ્વીકારીએ છીએ, પણ અમે હારતા નથી.
જિગ્નેશભાઈ, મેન્ડેટનું ફેક્ટર ક્યાંક કારણભૂત રહ્યું એવું લાગે છે થોડું?
પાર્ટીનો પ્રશ્ન છે, પણ અમારી લડાઈ જે સભાસદો માટે હતી એ અમે અત્યારે પુરવાર કરીએ છીએ કે એક મત કે બે મત એનાથી વધારે હારજીત છે ને આ મતની અંદર. એટલે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સભાસદોને પણ અમારી ઉપર એટલો જ વિશ્વાસ છે. એની સાથે અમે આગળના પ્રશ્નોને પણ એમની જે વાચા છે તે અમે પૂરું કરવાનો પ્રયત્ન કરશું.
આપના પોતાના ઝોનની અંદર તમે લાંબા માર્જિનથી હારે છે, એનો કઈ ચૂક થઈ ગઈ છે કે આ રીતનું થયું છે તમારાથી?
હું મારા ઝોનની અંદર લાંબુ માર્જિન તો નથી, ટોટલ હું 4 મતે હાર્યો છું, એટલે 2 મતથી આગળ પાછળ થઈ શકે છે કે 2 કે 3 મત, એથી વધારે છે નહીં મારા ઝોનમાં.
તો એનું શું કારણ હતું કે ભાઈ આવી ચૂક થઈ ગઈ, તમે હાર્યા?
ચૂક તો સભાસદનો જનાદેશ માથે હોય છે આમાં.
જિગ્નેશભાઈ, છેલ્લા ટાઈમે સાંસદનું એક નિવેદન આવ્યું હતું કે પૈસાદાર હશે જીતશે, હવે પરિણામ આવી ગયું છે, હવે તમે શું?
હવે પાછળનું બધું જે આપણા સિનિયર સાંસદ છે અને વર્ષોથી સંસદ સભ્ય છે, એટલે એમને પણ જે કંઈ વિચારીને જ બોલ્યું હશે ને એમને કંઈ લાગ્યું હશે એ પ્રમાણે જવાબ આપ્યો હશે.